porbandar નજીક નવી બંદર ખાતે બુધવારે ભાદરાઈ માતાજીના મંદિર ખાતે દેગ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મોટી સંખ્યામાં નવી બંદર ખારવા સમાજના લોકો આજે મંગળવારથી જ ઉમટી રહ્યા છે. પોરબંદરમાં નવી બંદર ખારવા સમાજ દ્વારા શ્રી ભાદરાઈ માતાજીના દેગ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. સમસ્ત નવી બંદર ખારવા સમાજના લોકો પગપાલા ચડી નવી બંદર ખાતે ભાદરાઈ માતાજીના મંદિરે દેગ મહોત્સવના આગલા દિવસે જ પહોંચી ગયા હતા. નવી બંદર ઉપરાંત સુભાષનગર, porbandar, મિયાણી સહિત અન્ય શહેરોમાંથી પણ નવી બંદર ખારવા સમાજના લોકો આ ધાર્મિક પ્રસંગમાં જોડાઈ રહ્યા છે. 21 ફેબ્રુઆરીએ બુધવારના દિવસે સવારે 10 વાગ્યે આ સમગ્ર ધાર્મિક પ્રસંગનું આયોજન કરવામાં આવ્યું છે.
બોલો.
મારું નામ હરીશ રામજી તુમરિયા, સુભાષનગરનો પટેલ છું. અમે દર વર્ષે મા મહિનાની અગિયારસના ચાલીને જઈએ. બારસના અહીંયા ધજા હોય. સવારના 11 વાગે ધજા, 10 વાગ્યાથી 11 વાગ્યા સુધી ધજા ચડાવીએ અમે. પ્રસાદી 12 વાગે, 12:30, 12:30ના વચ્ચે પ્રસાદી ચાલુ થાય. 10થી 15 હજારની વચ્ચે નાનેથી મોટે લગન ચાલીને જ જાય. સુભાષનગર ખારવા સમાજ, આખી ખારવા સમાજ, નવી બંદર ખારવા સમાજ નાનેથી મોટે લગન ચાલીને જ જવાનું, પગ પગ જતા.
કઈ જગ્યાએ જાય, ક્યાં માતાજી છે?
નવી બંદરના ભાદરમાના મંદિરે, ત્યાં આખા ત્યાં જ જોડા છે. આખા નાઇટ, આખી નાઇટ ત્યાં જ રહે.
હા, ને સુભાષનગર ધજા નીકળવાની.
આજે ક્યાં કઈ ધજા નીકળી?
નવી બંદર.
કેટલા લોકો જોડાણા?
10થી 15 હજાર માણસો.
કેટલા
10થી 15 હજાર માણસો.
અને ત્યાં હવે પછી ધ્વજારોહણ પછી શું કાર્યક્રમ રહેશે?
પ્રસાદી.
પ્રસાદીની ધજા ચડાવવાની.
નવી બંદર, સુભાષનગર ખારવા જ્ઞાતિ અને રાંદલ યુવક મંડળ સુભાષનગર દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ સુભાષનગરથી નવી બંદરની પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. તો આવતીકાલે બુધવારે ભાદરાઈ માતાના મંદિરે ધ્વજારોહણ અને માતાજીની પ્રસાદીનો કાર્યક્રમ યોજાશે. અશોક થાનકી, Gujarat News, Porbandar.